ડભોઈનું કંસારા બજાર બન્યું આત્મનિર્ભરતાનું પ્રતીક. કંસારા બજારમાં હાથ બનાવટના તાંબા, પિત્તળ અને કાંસાના વાસણોની આજે પણ માંગ યથાવત. રાજ્યમાં હાલમાં ઉજવાઈ રહેલ વિકાસ સપ્તાહ બે હજાર પચીસના ભાગરૂપે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. વડોદરા જિલ્લાના ડભોઈ સ્થિત પ્રસિદ્ધ કંસારા બજાર આ સ્વદેશી ભાવનાને જીવંત વારસો પૂરું પાડે છે. આ બજાર તેની પરંપરાગત કારીગરી અને ધાતુની કલાત્મકતા માટે માત્ર જિલ્લામાં જ નહીં પરંતુ સમગ્ર પ્રદેશમાં જાણીતું છે, જે આજની આધુનિક પેઢીને પણ ભૂતકાળની ભવ્યતાની ઝલક કરાવે છે. ડભોઈના કંસારા બજારને ધાતુની કલાકારીનું ઇજારો ધરાવતું કેન્દ્ર ગણવામાં આવે છે. આ બજાર દોઢ સદીથી વધુ સમયથી તેની આગવી ચમક જાળવી રાખવામાં સફળ રહ્યું છે. અહીંના કારીગરો દ્વારા હાથ બનાવટના તાંબા, પિત્તળ અને કાંસાના વાસણોનું નિર્માણ થાય છે. આ ધાતુના વાસણો ભારતીય સંસ્કૃતિ અને જીવનશૈલીનો અભિન્ન અંગ રહ્યા છે અને આજના યુગમાં પણ તેની માંગ યથાવત રહેલી છે, જે સ્વદેશી કારીગરી પ્રત્યે લોકોનો અતૂટ વિસ્તાર વિશ્વાસ દર્શાવે છે. વિકાસ સપ્તાહ દરમિયાન આ બજારની વિશેષ નોંધ લેવામાં આવી છે, કારણ કે તે માત્ર ધાતુ ઉદ્યોગનું કેન્દ્ર નથી પરંતુ દેશની આત્મનિર્ભરતા અને સ્થાનિક કૌશલ્યનું પ્રતીક છે. કંસારા બજારના કારીગરોની મહેનત અને પરંપરાગત જ્ઞાનને પ્રોત્સાહન આપી વોકલ ફોર લોકલના સૂત્રને સાચા અર્થમાં સાર્થક કરવામાં આવી રહ્યું છે. આ બજાર સ્થાનિક અર્થતંત્રને મજબૂત કરી ઐતિહાસિક વારસાને જાળવવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
વાસણો ઘણા સમયથી, ઘણા વર્ષોથી અહીંયા પોતાનું મેન્યુફેક્ચરિંગ અમે ધરાવીએ છીએ અને આખા ગુજરાત લેવલ પર અમારા વાસણ વખણાય છે. તો પચાસ વર્ષથી અમારી પોતાની પેઢી છે. એના પહેલાંના અગાઉના બી અમારી જે ભાગીદારી પેઢી હતી એ પણ વર્ષોથી ચાલતી હતી. વર્ષોના બાપ દાદા વખતના બી તાંબા પિત્તળના વાસણો વપરાતા હતા અગાઉ પણ. જે લોકોએ ફેરફાર કરવા માંડ્યો પણ એ સક્સેસ થયા નહીં. એમાં અંગ્રેજો બી એ લોકો એલ્યુમિનિયમના વાસણો આપણે ત્યાં છોડી ગયેલા, એ ઝેર જ છે. અને આ જે વસ્તુ છે એ આપણા શરીરને હાનિ પહોંચાડતા નથી, સારામાં સારી વસ્તુ છે, આપણા શરીરને બી સારું છે.
તાંબા.
અમારે ત્યાં છે કાંસાની વસ્તુ બને છે, ડિનર સેટ છે, તાંબા બેડું, મોટલી, ડોલ, કોઠી, બોરી, બધું અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ વર્ષોથી છે અને વર્ષોના અમારા કસ્ટમર બી અમારે નામ જોઈને આવે છે.
ડભોઈમાં શોપ આવેલી છે, જેનું નામ કંસારા કુબેરલાલ નાથાલાલ છે, જે એકસો પચાસ વર્ષ જૂની અમારી પેઢી છે અને હું છઠ્ઠી પેઢી અત્યારે પણ હાલ તાંબા પિત્તળના વાસણોનો ધંધો કરું છું અને ડભોઈમાં આશરે ચાલીસેક શોપ આવેલી છે. અમારી સૌથી જૂની શોપ. વડાપ્રધાનનો ઉદ્દેશ છે કે ભાઈ, સ્વદેશી અપનાવો, તો આજની જનરેશનનો મારો એક અભિગમ છે કે ભાઈ, અત્યારે તમે સ્વદેશી વસ્તુ અપનાવો, તાંબા પિત્તળના વાસણોનો ખૂબ ઉપયોગ કરો.